હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
પેલું કોમનો બોમ તો હવે પતાવી દીધું છે. હવે પેલા મફાજીને ખાલી મળી લઉં એટલે પેલા બોલાવે તો હજુ આયા જ નહીં. હા, કૂતરો પે આવી ગયો છે ઘરમાં. નાખવું પડે. આ તો ઘરમાં બહાર જ નહીં નીકળતો. મફોજી શિકાર શું કરી છે? અરે મફાજી, અરે શું કરો છો ઘરમાં? ઘરમાં બહાર આવી યાર. પેલા ચાલો ફોન કરો છો, હજુ આયા જ નહીં. ચાલો ફટાફટ બહાર આવજો.
શું કોમ છે બોલજો.
પેલો નહીં બોલાયા એટલે બધા ગોડા જેવા છે યાર, હજુ આયા જ નહીં.
પણ કોની વાત કરો છો એમ તો કયો.
અરે આ મારો ભાઈ પેલો આટ્યો નહીં, એની વાત કરું છું યાર.
ઓહો, ચમ અહીંયા આવી એમ તો કયો.
પેલી વાત નથી કરી યાર, કોક નતા કહેતા પ્રેક્ટિસ પ્રેક્ટિસ કરવાનું હોય, પણ હું પ્રેક્ટિસ કરવાની એ મને ખબર નહીં.
અને ફોન કર્યો તમે?
ફોન તો રાતે કર્યો તો અમા આવશી.
આવી ને? આ બરોબર.
કીધેલું તો છે, પણ હજુ 10 વાગે તો હજુ આયા તો નહીં.
નકર હું હાલ બહાર જવાનું કરતો હતો.
બહાર નહીં જવાનું યાર, પેલું કોક લાયા છે તે કોક કરવાનું છે યાર. આજ રજા પાડ દો, એ તો અમા આવતા જ હશી તાર તો.
હા હા, ડોશીએ પાટલી ઉપર ઊંચી આવતી નહીં. અલ્યા કહીએ છીએ કહીએ છીએ મોડું થાય છે. હેડો ને પટલાઈને બાબુલાલે વાટ જોઈને બેહર્યા છીએ.
બાપા મોનતી જ નથી, હું કે કે કરતો હતો હે નાના.
આમાં તું એ ગોડા એના જેવો કા
મા બાપો દ્યો કંટાળો છે નાના, માર બાલીન કશું કહેતા જ નહીં એક તો.
બાબુલાલ, આ વખત તો લગ્નની સિઝન જેવી છે.
લગ્નની સિઝન છે એટલે તો ભૂરિયાની ઉતાવળ કરું છું.
એ આયા જો બાબુલાલ.
આવી તો ગયા.
આમાં હેડના ફટાફટ તૈયારીઓ થઈ જાય છે બાબુલાલ તો. એ બેહાઈ દો હે બેહા.
મામા હું બે હે તાની રાહ જોઈ રહ્યા છીએ, એમાં ફૂજીને બે જણા હતા ના આવો છો.
આવો બાબુલાલ.
મામા આઈ ગયા, અહીંયા આઈ ગયા આપણી.
ઓહો, તારા મોમો થોય એટલે તું તાર કેવો હતો ને મોમો જ કહેવાય.
બાપા મજામાં ના?
મજા જ છે,
કેવું છે
સારું છે. તું બેહવાનું કર ને એક બાજુ.
પજે પર પજે પર,
બાપા? જય શ્રી કૃષ્ણ.
હા પજે પરવાનું ગોડા. બાબુલાલ જેવું કીધું તો કમ્પ્લીટ થઈ ગયું છે ને?
કમ્પ્લીટ જ છે, તમે તમારી રાહ જોવાતી હતી હોય.
હા હેડો, અમે ખટકો રાખજો. હું કહું છું લાવજો અને એક તલવાર લાવજો, એક તલવાર લાવો બરોબર. પછી એક ઉપર નાખવાનું ખેસ્યું, એટલે મતલબ આપણા પહલોની તૈયારી ચાલુ થઈ જાય બરોબર.
આ તો હવે લગન
હા તૈયારીઓ તો કરવી પડી ને, કશું ફાવતું નહીં અમન તો તમને તેમાં તો બાબુલાલ જોડે આવ્યા છીએ.
એવું છે.
હોવ
આ તો માં લગનની પ્રેક્ટિસ છે, તમને નહીં ખબર?
પ્રેક્ટિસ કોઈ લગન નહીં, આપણો પ્રેક્ટિસ
ચાલ
હા, એમ કયો ને યાર.
કરાવવાની છે આપણો ભૂરિયાને.
તાન હું કહું છું આપણે તો ફાઇનલ કરીને કહો તો વહેલું વહેલું બધું.
ના ના મફલદા એવું નહીં, આપણે પ્રેક્ટિસ કરાવવાની હે, નકર તો જઈને આડો અવડું મારો તો ડખા હોય યાર.
વાત સાચી છે.
લેડો બાબુલાલ તમે બધું લાવી દેજો હેડજો.
બધું કમ્પ્લીટ જ છે, તમે ખાલી ઉભા છો ને એક વાર હેડો.
કમ્પ્લીટ છે લેડો તાર તૈયાર
બાપા ચંપલ ચાલશી?
ના અત્યારે તો ચાલી બૂટ પહેરીને લાવવાના.
હા
હવે મોજરી તો મારે હેવી લાવવાની.
એટલે આત્મારામ મોઢું બતાવવાનું છે કે નહીં બતાવવાનું?
હાલ તો બતાવવું પડશે, એ તો પછી તો જઈને બધું કરશું.
એવું છે.
ઉપર ના, ઉપર ના. હા, ખોલો જ ખરો બાબુલાલ, એ તો સોશિયલ ને તો.
બાપા. હા, મને તો અમાર લાજી બાપા કેવું ઢોક્યું તું,
હા, હવે જોરદાર લાગે તો જો જો.
કશું દેખાતું એના તું મન તો
હાલ હાકર ને તારો બહાર નગર લાફો મેલે હમણાં.
બાપા કેવું લાગે છે તાર
જોરદાર લાગે છે હો મુરિયા, એક નંબર બાબુલાલ કમ્પ્લીટ કોમ થાય.
બાપા બૂટ તો પહેરાયા નહીં
આત્મા અત્યારે પ્રેક્ટિસ છે ને એટલે કોઢોને ચાલે પછી.
અત્યારે બધું ચાલે. અને પાવ પેલું પિક્ચર આવ્યું છે ને, એની એક્શન ના મારા, નકર ઝુકેગા નહીં, નકર કોઢો લઈને આનું મગજ ખરાબ છે હો પાછું.
વાત સાચી છે.
બાપા.
હા
હેડો કે એમાં ઉતાવળ છે મન તો.
હા, હેડો ઢોલ પેલો પડ્યો તૈયાર કાઢ, બાર બાર કાઢી મેલો છે બાબુલાલે.
હું લઈ આવું છું.
જા ભોણુભા લાતા, ભોણુભા લઈને આવો.
લ્યો હેડો કે બાપા તમે કલાક કર્યું
જો કે જો કે મફલદા. હા, આમાં હા ખાકી હોય ઉભો ના સોનો મોનો, હજુ વાર છે.
સાચવજો આત્મા તો કે જોન લઈને જઈને આવું કરો તો
બાપા.
આબરૂના હેડ થઈ જાય, આબરૂના હેડ થઈ જાય. શાંતિ ઉભો રાખ. નાખો હેડો.
ઉતાવળ છે બાપા.
એ ભણા, હેડ હેડ હેડ.
ડંકા ખોવાઈ જાય.
અલ્યા ડંકા,
એ હું લઈને આવ્યો સીધા આઈ ગયા.
આ ડાયરેક્ટ આઈ ગયા. હેડો.
હમણાં પાઘરું ખાઈ જાય તમે એવું કરો.
એ પાકું નહીં કહેવાનું, ફેટો કહેવાનો.
તારે
હા
ફેટો ખસી ના જાય બાપા, એવું કહેવાનું. હેડો નાખો તું.
માં ઉપર ઢોકો તો ખરા, તડકો ના આવે.
ઓ પાછો કાળો પડી જાય છે.
તડકો નહીં એ તો.
માં બારી ગમાડે નહીં પાહી હમણાં.
આમાં ચોખાન ધોરો છે તું એ, અને તો છે ડોશી. અલ્યા હું કરે છે પાછી? એ હેડો ફટલાઈન
એ અત્યારથી કટવાની થઈ છે બાપા, પાણી પીવા મંડી.
હેડો. બોણબા વગાડજો.
હજુ છોકરા પહેરાવા નહીં.
હેડો ગોણો ગાતા બાબુલાલ આવડી છે કે ગોણો ગાતા
ના ના
કીધું મન તો નહીં આવડતો, તમે ચાલુ રાખો.
મફલ જતા મોહન.
જોયો છો ગાતો કોઈ દાડો?
અલ્યા આમાં જો તો બાપ ગોણો ગાય એવું તો શોભા. ના ના, પણ આ તો પ્રેક્ટિસ છે ને.
પ્રેક્ટિસ છે.
બરોબર છે. લે હેડો.
બાપા
એ શકન જોઈ ને કળજો રે. થોડું થોડું આવડે છે બાબુલાલ.
બરોબર છે
બરાબર.
બરોબર, આગળ જોજો.
બાપા.
હા, એક નંબર લાગે છે.
કેવું લાગે છે?
રાગી રાગી હેડજે પાછો. અલ્યા આ ગોડો તો તારો ભાઈ નીકળ નહીં હોય. પેલો હમણાં જ પટમ હેડવાનું. રાગી રાગી હેડજો.
હા
હેડ રાગી રાગી. ભણવો વગાડો વગાડો ભણવા.
છોકરા ઓ બાજુ મારે કે તું લે, તું પકડ આરું.
ઓવા બાબુલાલ થાક લાગી જાય તાર ઉંમર થઈ.
થાક લાગ્યો મને.
બાબુ બાપા તો ગોનો ગાવાનો નહીં પાહો.
મારા ગોના ગાવાના નકર ગોડા મારા ના સ્વભાવમાં પકડવાનું એવું બધું.
એ ના પકડાવાય.
એ તો બાબુલાલ ગાહીમ પાહો થોડું ઘણું.
ઓવા એ તો હું કહું છું, એ બુડા ભાઈ નકારી રે મેં યોની ચોકડી પરો રે લોકોની એ નજરું લાગ.
બાપા છે તો
આ બધો ગોડો આવશે જોજે ગાજી.
બાપા ઈ મન નજર ના લાગે જોજો પાહા.
એ તો ના લાગે એવા ગીતો ગાજી.
ફેટો આ ફેટો ને ખાઈ ગયો બાપા.
ફેટો નહીં, ફેટો ફેટો ખસી ના જવો જોવો. અને લગનમાં ચોડીને બેહી ને એટલે ફેટો ખસી ના જાય ની હોર રાખજે.
બાપા ભૂવો ધૂને પણ પાઘડીનું ભાન તો રાખે, તમે કેવી વાત કરો?
હા જો કે હું તો કહું ગોડો છે, બધી આમજન પડે છે. હેડો હેડો ફટફટ બોલ વગાડો, હેડો વગાડો. છોકરો જેમ તેમ પરણાવવાનો નહીં હો, જાહો જલાલીથી.
બાપા આ તો છોડી મેકી યાર.
એ તો બધું છૂટી જાય, તો કોઈ પકડી રહેવા ના હોય, એ તો નાચવા ના હોય, હળક ના થાય.
મોમા મમ્મી તો આગળ બોલાવો.
બોલાય ને મારે ઉદ્યોગ બહાર એવું કરે છે
એ મમ્મી આગળ આવો, તમે શું કરો?
કે નાચો નાચો આગળ હેડો.
આગળ ના તો ઢોલ વગાડતો નહીં.
બાલે તો શીખર ટાઢું ટાઢું હું કરો મોદી હોય.
ના તો મમ્મી વાતો કરે વગર ના તો.
બાકી બાપા તમે
જેમ યાદ આવે મારા ગાવ ઉપર એમ કોઈ આશરા કાકા કરાય અમે લોચા પડી હમણાં તને કશું ખબર ના. હું તો કહું છું બુઢિયા બેટ વાજા લાવવાનો છે કે ડીજે લાવવું છે?
બાપા બેન્ટ વાજો જોવી, કારણ કે આપણો બાપ દાદા કાયમી બેન્ટ વાજો લાવતા. આ ડીજે પીજે બધું આમાં નીકળ્યું.
ઓવા જૂની પરંપરા ઉપર હેડવાનું છે એટલે એ પણ મને કીધું કહું ને.
સારું
આત્મારામ બોલી આઈ બોલ છોકરો છી.
હા ખાઈ લે ને, ભૂખ લાગી તો ખાઈ લેજો,
બાપા
ભૂસ્યો છે મફોજી ચા નોય.
ખાઈ લો ખાઈ લો.
એ તો લગનમાં જઈને નહીં ખાવાના બાપા.
બોર બોર ના હોય એ તો મોહનથાળનો ઢળિયો ખાવાનો છે.
એવું છે એમ?
કારણ હું
તે માં હા કહેજો પા બનાવી.
એ તો બનાવશી જ.
ડોશીએ પૂછી દે ખા ને લે.
તારો ભા હે ને બાબુલાલ ના થાય, તારો જેઠ થાય છે. સમજણ પડે નહીં કોઈ નહીં.
મોમા મમ્મી સમજાવો, વ્યવસ્થિત બોલી થોડું.
એને હમણાં બે પાટો ખાવાની થઈ છે. હેડ ફોન ઉઠાવજે હેડજે પટ લઈને.
તમે લડકાવો કે તમે ઉઠાવ ઢોલ તો.
હા ये अमीर से होती है, हाँ, गरीब से होती है, मगर जहाँ भी होती है मेरे दोस्त, ये शादियां तो नसीब से होती है।
નહીં કેલવાના તારા હોય.
એ ગોડાઈ પટા નહીં કેલવાના.
બાપા હરખ આવી ગયો મને.
એ તો હાલ આ ફેટો ના ખસી જાય.
હાર બાપા હાર.
પેલા પણ હારું કરશે મફુજી.
મફુડા હેરો ના પટ લઈને યાર.
બોર ખાવામાં પડ્યો છે આમાં ફોજી.
એ યાર મેરી યાર કી શાદી.
બાપા રોમા મામા વાઘેલો એક તો વાગી મન તો.
હાથમાં
એવું કરો યાર, મને મેલીને જતા રહ્યા તમે.
આવું કરશો તો કન
બાપા આમાં ભાઈ બંધ છે,
મને નતો બન્યો, તને ખબર નહીં લે પૂરા.
ભૂલી ગયા તા તમે યાદ કરો.
સારું કર્યું તો ભૂલ તો થાય, પણ હું શું કઉ છું, આ મફાજીને પકડાયું છે, તારા પકડવું પડશે.
તું એ હા કે પકડી યાર, એમાં તો ના કયો
તો બોના ભાઈ બના અંગત રાખવા પડી, ખબર નહીં પડતી
તાન.
એ બાપા એ રો મને મોની વાત કરી હતી કે ઓનવત મને રાખજે.
ક્યાં તોય નહીં. હા બરોબર, તો વનવટ રાખજો, બરોબર છે. તારા એ તો બધું તારા નક્કી કરવાનું, વનવટમાં કયો રાખો. બોલા કેટલા આવ્યું તું આપણે
ગીત લગાવવાનું યાર મેરી યાર કી શાદી.
કેટલા? હા એ યાર મેરી યાર કી શાદી હે યાર.
મામા થોડું ઓછું પડે તો ઢોલ વગાડતો હો.
કશું વાંધો નહીં, એ તો બધું ચલવી લેવાનું.
ઓવા
હાથમાં લગનની પ્રેક્ટિસ છે ને એટલે ચાલે.
અત્યારે તો બધું જ લગનની પ્રેક્ટિસમાં તો બધું હેડ. હા ભાઈ પેલો તો પેલો રસ્તો આગળ હેડજો, પેલા આગળથી આગળ થઈને ગીત ગઈ.
વાત સાચી.
મામા કેટલા જવાનું છે હજી?
પ્રેક્ટિસ કરવા તો જવું પડશે કા.
એ તો વાત સાચી,
મારી વાતો પર ફોના ઓના ગોડાન તો અત્યારે હેડારો પડે, નકર પાહુ બેઠખણી સારી.
એ તો વાત સાચી મોમા.
હેડો પટપટ.
બાપા હું તો થાકી ગયો યાર, તમે એવું હેરેજ કરો.
ખોલ્યા હજુ તો
ના ના કંટાળ આમાં મારે તો નહીં પૈનું જો ને પાછો જાઉં હું તો
લે તારો ભાણ. અલા બાબુલા રામ દાવ કી ગોડાના
કેસ કરી આવું ના આવ્યો તો બાપા.
ઈ પણ કોઈ નહીં હોય કે બાપન થી કેસ કરવા જોઈએ છે.
તાન
હેડમ હેડજો હેડજો ફટોફટ. ડોશી ગાજે પાછી ચોકાન ઓવર નકર પછી કે વ્યવહાર તો કશું ઠળી ગયેલો છે.
ગોટો ખરી હું પછી જાઉં. બાપા ફૂલનો ગોટો આવો લાવવાનો
ના એ તો બરોબર, પેલું આ તો પેલું કચરો વાળવાનું છે કોમ કરીને.
તો મેં કહા માં હાહુ ને કેવું કે ફૂલ કેરો દડો ભૂલી ગયો વરરાજો બજારમાં.
અત્યારે તો કશું ખબર પડે અત્યારે તો રાખ ખૂંપ કહેવાય.
હા
રાખજો હેડો હેડજો. હે દોરજી તારો ગમણિયાનો ગાગરો. વાહ ભાઈ વાહ, લાલ ચોર ઘાઘરો લાયો છો ભાઈ. અને પેલું ગીત તો કાઢજો. એ મોડવા બેઠી ચકલી મસ્કારા મારા. હે
વાહ અમૃત વાહ.
એ મારા ભૂરા ભાઈ ને બારી મસ્કારા મારા. હે અમાર વાડીનો ગીત ગાવો પડશે, તાના હરખાઈ આવશે. સારું વાંધો નહીં ને, કશું વાંધો નહીં. એ વીરા જયો નેચી નજરે ડાજો એ તમન પેલા પાડોશીના ગોમો વિવાદ.
બાપા
આ શું કરો મોમા, આ તો ભૂંડિયા જેવું હેડે છો આખું આખું.
મા બાપુ કઈ વીરા સાસરીઓમાં નેચી ના જો હેડજો એટલે મારા ઊંધું તો ઘાલવું પડે ને.
ઈ નહીં કોઈ કરે શેતર ખેરવાનો તારો ભાઈ તે પલાવ પઠેમો આમ હેડો તો જી.
તમે ગીત એવું ગો એટલે પછી
ગીતો તો આવી પણ આપણે સીધું જ હેડવાનું યાર.
એવું છે એમ?
તું મને ભૂલવાના છે બાબુલાલ આર્યો.
બાપા આ તો પહેલી વખત પહેરવાનું એટલે શીખવું તો પડે ને.
તો જઈને આવું ના કરતો પાછો.
હેડો એ ભૂરા ભાઈ તમે શાશરી ઓમો નેચી નજરે હેડજો.
બાપા તમે તો ગો, એના પહાડ તમે તો ગો.
હા એ તો ગાવા દે ને બધું આવડે છે ને. હેડો મફલદા ચલો રશો પાછળ તો જા મફલદા કોક કયો ને
બાપા
હું કહું તમે બે ડોશી બે ગીત ગો એટલે પહાડ ઉભો રહેતો
તમને નહીં આવડતું?
મોરવાઈ તેમ પાછળ રહે બાપા, શું કરવાનું?
નહીં આવત.
બાબુલાલ શીખવાવ લગીર.
મફાજી તમે તો મોરવાય છો, તમારે તો આગળ ના આગળ રહેવું પડે, તમે તો પાછળ ના પાછળ રહો છો.
અરે પણ ડોશી ગીત ગાતી એટલે પહાડ જવું પડે.
એ સાચી વાત છે, અમાર પાછા પાછળ ના જતા.
ઓવા આગળ રો ફટફટ.
બાપા ગીત ગો ને
ઓને તો દોકીલા ગીત ગાવું છે, આ તો મને આવડતું નહીં તો એ કહું છું.
ફરક માતો નહીં બાપા મન તું
તો કઈ ગીત નહીં ગાવાનું, બધું સાચવવાનું છે.
જે છે ગીતોનું કોઈ કોળ ઓળખવાનું નહીં, જે છે બધું હાચવવાનું છે વ્યવહાર. મફુલના અને બાબુલાલ બધો વ્યવહાર હાચવશે. તને તો તારો ભા હે ને ગીતો જ ગવડાવે છે. હું કેવું
વાત સાચી છે યાર.
પોત પચીસ નો વ્યવહાર આખો પાછો હોય એ બધું વ્યવહાર કરવાના છે. તું જઈને
કેસ કર દો બાપા, જઈને કેસ કરી આવું પોલીસ સ્ટેશન.
તારો ભા હે વિકેશ કરવાના.
આ કેસ નહીં કરવાનો, અત્યારે તો ખાલી પ્રેક્ટિસ છે, પડી ગયું છે તમારું.
લેન બાબુલાલ મગા હું તો મારે યાર.
હાથ મારો
ના એટલે તું એ યાર તો કેસ કરવાનો આવે છે અત્યારે.
તો આજે આવું કરશે યાર, જોજો કેસ કરવાનું.
અલ્યા અબુના હાઈ થઈ જાય છે અને કોક હાગુ તોડી નાખશે તારો ભા હે.
બાપા તમે તો મારો છો.
અમે મારવો જ પડે મફુલદાર કોણ કોક યાર.
પૂરા લગન કરવા છે કે નહીં કરવાનો?
પહેરવાનું છે
બધું નાટક ના કરે, સીધો હેડ.
બાપા. પેલો શેરો નીકળી ગયો તો ત્યાં તમાર વાર રાખવાનો કે માર.
તે તો નેહરી જશે, કમ્પ્લીટ કરું છું.
મફુલદાર હું તો કહું છું કોને બરોબર છે, આટલી પ્રેક્ટિસ કરાવ ને કાં તો મારું દ્યો ને સાક્ષે મારું દ્યો ને તો જઈને હવે ડખા કરશે.
હો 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 હો.
ના હવે થોડું હેડારો, કારણ કે લગન
નહીં કોઈ નહીં માતામાં આવી ગયો ઓર કોઈ દાતર છે યાર.
બાપા ઠંડી વાય છે તો તમે
ભૂરિયા શું કરી યાર, તો જઈને આવું આબરૂ ના કરતો.
એ તો થોડો થોડો પવન આવે મારા બાપા.
નહીં મફલદાર ના હોય તો કેન્સર હોવા દેજો લગન ના બગન પૂંછડા પે ગયો યાર. મરવા દો કે નહીં લગન કરવું.
ના યાર, તમારો એવું ના કરાય યાર.
બાપા તમે કહેજો કોકી ને
તો હું કઉ છું પણ તું સીધો હેડવાનું કર ને યાર.
હું બોલ્યો?
મા બાપા કોક કહેજો તમે.
હા
એ ડોહા બાખવા આવ્યો કે ભાઈ હું કરવા આવ્યો છો?
વાકન તો પટા ખેલી જશે પછી આ બંકો. ઓવર
બાલી માર બાપો ઝઘડો કર કર કરે જોકી.
મેલે કોટો પૂરા ખબર નહીં પડી તને.
બાબુલાલ સમજાવજો ને કે ભાઈ.
અલે આ બુઢિયા બાઘવા નહીં આવવાનું, આ મફાજીની આબરૂ જાય તો આજે યાર તું આવું કરી એટલે આ તમારો તેમાં કોઈ છે
તે માર બાપો શકનો મત કંકા કરવા માંડ્યા હી.
કંકા તું કરી છે એવું પછી તો તને શીખવાડી છે.
લે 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 લે.
એ પેલી ગઈરી આ બાજુ મેં એવી છે બાબુલાલ, જોજો કંટાળો આવે છે યાર મન તો.
માર બાનો વોક કોઈ નહીં, તમારો વોક છે બાપા.
ના હમણાં બે જડો મેલવાનો છું.
મારા વાડા કોઈ એવું લે મારો છો એને ખબર નહીં પડતી.
બાબુલાલ પહેરવાનું છે કે નહીં પહેરવાનું સમજાઈ દેજો.
એ તો સમજાવું છું ઘેર જઈને, હું હજુ તો ઘેર જઈને સમજાઈ દે એને
તો છે ઓય ઓય તને બે શબ્દો કહું આવજે.
હું છે
એને કે કે રજે ના કા આ મફલના હગું તોડી નાખી પછી ગોડા વેડા કરશે તો.
એટલે હું કહું છું એને સમજાવું છું પણ તમે એને મારશો નહીં યાર.
અને હું કહું છું મફલદા આમાં આટલા પતાવો, મને થાક લાગ્યો છે.
હા
ના હવે ઘેર બાજુ બોલો.
ઘેર બાજુ મેટજો વળી જજો.
પતી ગયું બાપા પિક્ચર.
પિક્ચર પતી જાય the end આવી ગયો.
પતી જ જાય ને.
મારે એનો રોટલા કરવાના છે.
આ તો ખાલી ટેલર જેવું કર્યું તમે એવું.
એન્ડ આવી ના ગયો મફલદા.
એન્ડ આવી ગયો.
તન હેડો,
રોટલા તો રોટલા તો ખાલી.
થાકી ગયો છું તમારો
હું એ થાકી ગયો છું.
બતાવી દેવું છે ને માં તો જો પૂર્યો લાવો તો આપણા બાપા દર્શન કરી લે.
પતાઈ દેવાનું અમે તો સુધી. દર્શન કર મફો બાપુ સી દર્શન કર, હવે દર્શન કર.
દર્શન કરતા નહીં આવડતું યાર,
પછી તો લાગે બાપા.
એ જોડો કાઢ, જોડો કાઢ તારો ભાઈ આમ.
હા બૂટ ચેવા લાયા છે ફોડોવાળા.
એ તો બરોબર છે જે સી કોના જેવું પજે લાગ કે હેમ કેમ મને પૈણા દેજો.
એમ કેમ બારી લાવી દેજો બાપા.
તું બાપો નહીં બાયડી લઈ આલી, બાયડી તો આપણે લેવા જવાનું છે.
તાન બસ બાપા પછી લાગી લીધું.
હેડજો પતાવો બાબુલાલ, હેડજો ને કા તો મારો જીવ ગોડો કંટાળો લાઈ જાય છે. પછી જોકી હેડી તો ઘા કરતું જોકી બાબુલાલ ઉતાવળ તો કંટાળા છે ઓના તો.
બહુ ઉતાવળ છે.
બાપા બાપા આમાં ના તો જમવાનું બનાવી દે બાપા માટે.
બાબુલાલ એ તો ડોશીને કહું છું કે રોટલા બોટલા બનાવી દે, બરોબર છે બાબુલાલ?
હવ આમાં
લોટ પડે છે કે
લોટ તો લાવ્યો છું, હમણાં જ લાવ્યો છું બાજરીનો.
ઓના બધું આ ગોડાને કઢાવ્યો હેડજો પટલે પતી જાય.
આમાં ના તો સીધી વરઘોડાની તૈયારીઓ કરો.
વરઘોડો હજુ વાર છે, તું જે કરવાનું કર. મેલ ભોળા મેલ હેડો બધું હેડો.
એ ડોહા હું કહું છું રોટલા બાંધી દઉં.
હા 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 લોટ બાંધ દે, લોટ બાંધ દે. મફલદા બોલો આમાં
કમ્પ્લીટ હતું પણ થોડું વાંચવજો.
બરોબર ને? હાચો ઉપર, કારણ કે હાચા સિવાય મેરા એવું નહીં, બરોબર? જેલી કરી જેવો મોઢું કરીને બેહ્યો છે.
હું બાપા પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યા? ફાયર હું મેં.
ઝુકેગા નહીં.
તારો બા હેન કોઢો હાથમાં લીધો એટલે કોઈ પુષ્પા રાજા ગયો.
पुष्पा मिलेगा तो माल नहीं मिलेगा, माल मिलेगा तो पुष्पा नहीं मिलेगा. शेखावत.
મને શેખાવત ક્યાં છે યાર?
હા તો ગયો તો નકા આ બધું કરશે આપણી.
ઓહો મફતદા.
झुकेगा नहीं साला.
બાબુલાલ શું કરવાનું કે જો અમે જોજો આવો નાટક કયો કરે.
આમાં આટલાય બાબુલાલ પતાવો. જય માતાજી મિત્રો, જો અમારા વિડીયો તમને પસંદ આવતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર તો અચૂક કરજો. જય માતાજી.